પાડો નોખી ભાત કબીરા ખેડૂત આંદોલનમાં કોંગ્રેસ પાર્ટી ઇન્દ્રનીલ બધા જ મિત્રો સાથે મળીને એક નવી ભાત પાડવાના સંકલ્પ સાથે જે રીતે પોટાદની આ ક્રાંતિકારી ધરતી પર તમે એકત્રિત થયા છો તમે તમામ ખેડૂત પરિવાર મારી બહેનો અને માતાને હું સલામ કરું છું હું વંદન કરું છું આજે બહુ અદ્ભુત માહોલ છે તમારા ચહેરા પરની રોણક તમારા ચહેરા પરનું નૂર

એમાંથી લલિત ભાઈ થયો પછી લલિત કાકા થયો હવે લલિત દાદા થવ ત્યાં સુધી રાજા જુઓ એના માટે હાથ જોડવા તમને આવ્યા છે ઇન્દ્રની ભાઈ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાળે જ્ઞાતિ અને ધર્મમાં લે ચાઈ જઈએ કોળી પટેલ થઈ જઈએ આદિવાસીનો દલિત થઈ જઈએ કડવાને લેવા થઈ જઈએ આહીર થઈ જઈએ उत्तर गुजरात मा मालधारी ने चौधरी થઈજીએ ફક્ત ખેડૂત બનીને જો વિચારતા હોત તો 2000 ને 25 માં ગુજરાત માં આપડી પરિસ્થિતિ આવી ન હોત કોર્ટ માં જ્યારે કેસ ચાલતો તો ત્યારે শহীদ આઝમ ભગતસિંહ ને પૂછ્યું કે ક્રાંતિ શું છે ત્યારે ભગતસિંહ કીધેલું કે ક્રાંતિ સે અમારો મતલબ હે કિસાનો ઓર મજદુરો કે હાથ મે સત્તા સત્તાના કેન્દ્રમાં ખેડૂત અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ આ લોકોએ ધીમે ધીમે કરીને પચ્ચીસ ત્રીસ વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું ક્યાંયના રહેવાડા દીધા દિલ્હીમાં જીને ગમફાશ થોકે યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું આ લાલજીભાઈએ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાલિયત છે સાવ આપણને પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારા બોલે તમારું લાલજી ભાઈ માં બોલે લાલજી ભાઈ નું અમિત ભાઈ બોલે અમિત ભાઈ નું વસરામ ભાઈ માં બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતો માર્યા છે આ તમારા બાપનો દેશ છે

રામાસ્વામી પેરિયાર અને જ્યોતિબા ફુલે ગાંધી અને સરદાર ઇન્દુલાલ યાજ્ઞિક રવિશંકર મહારાજ આ કોનું ગુજરાતનો કોનો દેશ અને આ શું ફૂટેલી કારતોસો માથે બેસાડી પચીસ ત્રીસ વર્ષથી આ ચોરોને માથે બેસાડ્યા હવે તો ગુજરાતીઓ જાગો ઇન્દ્રનીલ ભાઈ ની આ કૃષક મુવમેન્ટ મૂળ વિચાર એ છે કે સુરતમાં બરોડામાં રાજકોટમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાય છે એ આપણા ગામડા સુધી પહોંચવું જોઈએ ખેડૂત ખેતી અને ગામડાને બરબાદ કરીને તમે જે વિકાસ કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં કૃષક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી એ ડંકાની ચોટ ઉપર તમને કહેવા આવ્યા છીએ ઉદ્યોગપતિ કમાય ઉદ્યોગો હોવા જ જોઈએ આજે મારા હાથમાં જે કાળા ઘડિયાળ પહેરી છે

કોંગ્રેસ ની કોંગ્રેસની સરકારમાં જમીનોની ફાળવણી એ દાળિયાઓ ને કરીને એમાંથી ખેડૂત બનાવ્યા કોંગ્રેસની સરકારમાં માં જમીન મળતી આર્મી ને નિવૃત્ત જવાનોને નાના સીમાન ખેડૂતોને દલિત આદિવાસી ઓબીસી ના પટેલો ને અને નરેન્દ્રભાઈ ની જમીનો મળી અદાણી ને અંબાણી રિયલ એસ્ટેટ ના અને ફક્ત પૂંજીપતિ ઉદ્યોગપતિઓને તો આ બે વિચાર અને બે પાર્ટી વચ્ચેનું અંતર તમારે સમજવાનું છે આજે લાંબી વાત નહીં કરું આપ સૌને એટલું કહીને મારી વાણીને વિદામ આપું છું કે જે લલિતભાઈએ કીધું ઇન્દ્રનીલભાઈ કહ્યું મંચ ઉપરના તમામ સાથીઓ કીધું ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે કડવાને લેવા પટેલ છો ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ગઢવી અને ચારણ છો તમે દલિત અને આદિવાસી જો ફક્ત ખેડૂત તરીકે તમારું હિત વિચારશો તો બે હજાર ને સત્યાવીસ નું ગુજરાત એ જુદું ગુજરાત હશે આની મને પાકી ખાતરી આજે ખેડૂત જે બોટાદની ધરતી પર જે હુમલાનો ભોગ બન્યો

ત્યારે હે વાસીઓ તમારે એ પણ કેવું પડે કે સત્તર વર્ષના આર્યન મુસ્લિમ એ દિવસે આ દેશમાં બંધારણ લાગુ પડશે આવો જે તમે કેસો ત્યારે લાગશે કે ખરેખર હજી થોડાક લોકો રવિશંકર મહારાજ ઇન્દુલાલ યાજ્ઞિક ભગતસિંહ અને બાબાસાહેબ આંબેડકર માં માનનારા પડ્યા છે अपने साफी मिली जाति ने धर्मनु कुंडाडू तोड़ी खिलूत तरीके एक रहिए कृषक आंदोलन ने मजबूत करिए कांग्रेस को मजबूत करिए बार थी नाटक के वालों ओळखिए 2027 को दिवस जुड़ो से जय भीम जय भारत जय संविधान जय कांग्रेस